ખેડાના વડતાલમાં માર્ગ અને મકાન વિભાગની બેદરકારી સામે આવી છે. ખેડાના વડતાલમાં નડિયાદથી નરસંડા ખાતે સ્વામિનારાયણ મંદિર જવા 6 કિલોમીટરનો રોડ બનાવાયો છે. ત્યારે 6 કિલોમીટરનો આ રોડ લાખો રૂપિયાના ખર્ચે બની રહ્યો છે. મહત્વની બાબત તો એ છે કે યાત્રાધામ વડતાલ તરફનો ડાબી સાઈડનો રોડ બનતા માર્ગ મકાન વિભાગના અધિકારીઓની મોટી ગંભીર બેદરકારી સામે આવે છે. ત્યારે આ રોડ હજારો વાહનોથી ધમધમતો હોવા છતાં કોઈ સાઇન બોર્ડ મુકાયા નથી. સાઇન બોર્ડ ન મુકાતા રોડના નિર્માણ કાર્યમાં લાગેલા કામદારોની સુરક્ષા જોખમમાં મુકાઈ છે. તે ઉપરાંત કામદારોને રોડનું જોખમી કામ કરવા માટે સેફટીના સાધનો પણ આપ્યા નથી. ત્યારે આવા તાપમાં કામ કરતા મજૂરોને અજાણ્યા વાહનથી અકસ્માત થાય તેવી શક્યતા સેવાઈ રહી છે. ત્યારે તંત્રની બેદરકારીને કારણે વાહનોને અકસ્માત થાય તો તેની જવાબદારી કોની, તેવા પ્રશ્નો પણ ચર્ચાઈ રહ્યા છે.
એમાં સૂચના આપીશું કોન્ટ્રાક્ટરને, આજે ધ્યાન ઉપર આવેલ છે, કાલથી મૂકી દેશે. એ અમે સૂચના આપીશું કોન્ટ્રાક્ટરને, ભાઈ 18 વર્ષથી ઓછા ઉંમરના કામ કરવાનું બંધ કરી દે. કોન્ટ્રાક્ટરનું નામ વિમલ કન્સ્ટ્રક્શન કઠલાલ. એ ખ્યાલ નહીં મને, હજી મારો થોડો ટાઈમ થશે. હજી બહુ જૂના કોન્ટ્રાક્ટર હશે, એ કરતા હશે પહેલાં.